ટુકવાડાથી મહિલાએ હિંમતભેર ઝેરી કોબ્રા સાપનું કર્યું રેસ્ક્યુ. પારડી તાલુકાના ટુકવાડા ગામે વીરવાણિયા ફળિયા ખાતે રહેતા વિનયભાઈ પટેલના ઘરે એક ઝેરી કોબ્રા સાપ આવી ચડ્યો હતો, જે સાપને જોતા જ પરિવારમાં ડરનો માહોલ સર્જાયો હતો. આ સાપ બાબતે વિનયભાઈએ પર્યાવરણ અને વન્ય જીવ સંપત્તિના સંરક્ષણ હેતુ કામ કરતા મેમ્બર ભાવનાબેન શૈલેષભાઈ પટેલને જાણ કરી હતી, જે જાણ થતાં જ ભાવનાબેન તાત્કાલિક વિનયભાઈના ઘરે ધસી ગયા હતા. કોબ્રા સાપનું રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. ભાવનાબેને હિંમત અને કુશળતાથી પાંચ ફૂટ લાંબા કોબ્રા સાપનું રેસ્ક્યુ કરી પરિવારને ભયમુક્ત કર્યા છે અને આ સાપ વિશે પારડી ફોરેસ્ટ વિભાગને જાણ કરી તેઓ દ્વારા માનવ વસાહતથી દૂર સાપને ફોરેસ્ટ એરિયામાં રિલીઝ કરવામાં આવ્યો છે.